નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓની 4 ડિસેમ્બરના રોજથી પરીક્ષા શરૂ થવા જઈ રહી છે એ વિદ્યાર્થીઓ માટે કેટલીક અગત્યની માહિતી છે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ 4 ડિસેમ્બર 2024ના રોજથી શરૂ થવા જઈ રહી છે, આ વિદ્યાર્થીઓ એમના ટાઈમ ટેબલ, Seat Number અને હોલ ટિકિટ કઈ રીતે મેળવી શકશે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે આ જોઈ શકો છો એ પ્રમાણે એક્ઝામ ડેટ અપડેટ, 50,000 વિદ્યાર્થીઓની પરીક્ષા 4 ડિસેમ્બરથી શરૂ થશે. એટલે કે 50,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા છે એ 4 ડિસેમ્બર 2024ના રોજથી શરૂ થશે. ટાઈમ ટેબલ, Seat Number અને હોલ ટિકિટ કઈ રીતે મેળવી શકશો એના રિલેટેડ હું તમને ટૂંકમાં સમજાવી દઈશ. તમે આપણે અહીંયા આગળ જોઈ શકો છો, પરીક્ષા યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર 3ના 50,000 છાત્રોની 4 ડિસેમ્બરથી પરીક્ષાઓ શરૂ થશે. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો સ્નાતક સેમેસ્ટર 3ની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓની જે છે એ અંદાજિત 22 જેટલા કોર્સ છે એની પરીક્ષા, 22 જેટલા કોર્સ છે એની પરીક્ષા અને આ પરીક્ષા છે એ 50,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છે એ આપનારા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની આગામી 4 ડિસેમ્બરથી સ્નાતક સેમેસ્ટર 3ની પરીક્ષાઓ શરૂ થશે. એટલે કે જે વિદ્યાર્થીઓ BA, BCom, BSc, BEd વગેરે જેવા કોર્સની અંદર સેમેસ્ટર 3ની અંદર અભ્યાસ કરતા હોય આ વિદ્યાર્થીઓની પરીક્ષા છે એ 4 ડિસેમ્બરના રોજથી શરૂ થશે. જેમાં સ્નાતક સેમેસ્ટર 3ના અંદાજે 50,000 વિદ્યાર્થીઓની 22 જેટલા અલગ અલગ વિષયની પરીક્ષાઓ યોજવામાં આવનાર છે. એટલે કે સ્નાતક સેમેસ્ટર જે 3 છે એના અલગ અલગ 22 કોર્સ છે એની પરીક્ષા છે એ 4 ડિસેમ્બરના રોજથી શરૂ થનાર છે. તો સૌપ્રથમ આપણે વાત કરી લઈએ તો ટાઈમ ટેબલ વિશેની. તો જે આ ટાઈમ ટેબલ છે આના માટેના જે 4 ડિસેમ્બરથી જે પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે એના જે ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલની ડાયરેક્ટ પીડીએફ છે એ મેં ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધી છે. એટલે કે જે પણ આ પરીક્ષાઓ 22 કોર્સની શરૂ થવા જઈ રહી છે આ 22 કોર્સની પરીક્ષાઓ માટેના જે ટાઈમ ટેબલ છે એની પીડીએફ ટેલિગ્રામ ચેનલની અંદર ડાયરેક્ટ તમને મળી જશે. બીજી આપણે સીટ નંબરની વાત કરીએ કે Seat Number તમે કઈ રીતે મેળવી શકો છો. તો યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈ અને તમારે તમારો Seat Number કઈ રીતે ડાઉનલોડ કરવો એના રિલેટેડ પણ મેં એક સ્પેસિફિક વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું મૂકી દઈશ. એટલે એ વિડીયો જોઈ અને તમે તમારો Seat Number છે એ પણ આસાનીથી મેળવી શકશો. તો વાત થઈ ગઈ Seat Number માટે શું ડિસ્ક્રિપ્શનની અંદર જે વિડીયો આપવામાં આવેલો છે તમારે એ જોવાનો છે. અને ત્રીજી વાત કરી લઈએ આપણે હોલ ટિકિટ. એટલે કે જે વિદ્યાર્થીઓની 4 તારીખથી પરીક્ષા શરૂ થવા જઈ રહી છે એમને હજુ સુધી છે એમની હોલ ટિકિટ છે એ મળી નથી. તો હોલ ટિકિટ છે એ તમને તમારી કોલેજ દ્વારા જ આપવામાં આવશે. એટલે કે જે હોલ ટિકિટ છે એ તમને ઘણી કોલેજ દ્વારા એક્ઝામ શરૂ થવાના એક દિવસ પહેલાં એટલે કે 3 ડિસેમ્બરે વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપી દેવામાં આવતી હોય છે. અને ઘણી બધી કોલેજો દ્વારા જે દિવસે એક્ઝામ શરૂ થવાની હોય એટલે પહેલું પેપર હોય એ દિવસે જ એક્ઝામ હોલની અંદર જ એમની જે છે એ એમની હોલ ટિકિટ આપવામાં આવતી હોય છે. તો તમારી કોલેજ દ્વારા જે પણ પ્રમાણે તમને હોલ ટિકિટ આપવામાં આવતી હશે એ પ્રમાણે હોલ ટિકિટ છે એ આપી દેવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા દિવાળી વેકેશન પછી બાકી ઓક્ટોબર ડિસેમ્બરની પરીક્ષાઓ લેવાનું આયોજન કર્યું છે, જેમાં પ્રથમ તબક્કામાં 19 નવેમ્બરથી શરૂ થયેલ પરીક્ષાઓ શુક્રવારે પૂર્ણ થતાં હવે બીજા તબક્કામાં પરીક્ષા વિભાગ દ્વારા આગામી 4 ડિસેમ્બરના રોજથી બીએ, બીકોમ અને બીએસસી સહિતના સ્નાતક સેમેસ્ટર 3ના અભ્યાસક્રમોની પરીક્ષા લેવામાં આવનાર છે, જેમાં 22 જેટલી પરીક્ષામાં 50,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે અને જેની અંદર આ પેપર છે એ ઈઆરપી સિસ્ટમથી મોકલાશે. તેમજ પરીક્ષા સેન્ટરો પર બેઠક વ્યવસ્થાની કામગીરી પૂર્ણ થયેલ છે તેવું પરીક્ષા નિયામક મિતુલ દેલિયા સાહેબે જણાવ્યું હતું. એટલે કે જે છે એ 22 કોર્સના 50,000 જેટલા વિદ્યાર્થીઓની જે પરીક્ષા લેવામાં આવશે, પ્રશ્નપત્ર છે એ ઈઆરપીથી મોકલવામાં આવશે અને જે સંપૂર્ણ બેઠક વ્યવસ્થા છે એ પૂર્ણ થઈ ગઈ છે. તો આ પરીક્ષાઓ આપનાર તમામ વિદ્યાર્થીઓને best of luck. Thank you, thank you so much for watching.